મિત્રો, Zalkari tv ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. એક આજે મનુવાદી કે બ્રાહ્મણવાદી શાસકોની જે આઝાદીથી આજ સુધીની એક માનસિકતા જોઈએ ને, તો જ્યાં જ્યાં આરક્ષણ નથી ને એવી તમામ જગ્યાએ એ લોકો ભાગ્યે જ ઓબીસી એસસી કે એસટીની નિમણૂક કરતા હોય છે. અને કદાચ લે તો એ કદાચ એ કોઈ માનો કે ખાલી નમૂના પૂરતા લઈ લે, પરંતુ આરક્ષણ ન હોય તો જે માનો કે અત્યારે બધા ક્લાર્કમાંથી માંડીને આ બધી આઈએસ સુધી બધી આરક્ષણ મળે છે એટલા આપણા છે, પણ જો આરક્ષણ ન હોય તો આપણી કેવી દશા થાય એ જુદી જુદી પોસ્ટ ઉપરથી આપણને ખબર પડે. માનો કે જ્યુડિશરી છે કે રાજ્યસભાના સભ્યથી માંડીને તમે જ્યાં જ્યાં આરક્ષણ નથી ત્યાં તમે જોજો આપણા લેતા નથી. તો આવા આપણે એક મુદ્દા જોઈએ તો આ લોકોએ માનો કે વચ્ચે ડાયરેક્ટ ભરતી, જેને બેકડોર એન્ટ્રી કહેવાય ને, અને એ લોકો કેવી રીતે આપણું આરક્ષણ ખતમ કરે છે, તો બંધારણ વિરુદ્ધ નિર્ણય લઈ લે, તો એ આપણે થોડાક જોઈએ. અને એના વિશે આપણી સાથે આજે જોડાણા છે બંધારણના જાણકાર, કસ્ટમ વિભાગના નિવૃત્ત અધિકારી k.b.babariya, અને જેઓ એ વ્યવસ્થા પરિવર્તન પાર્ટીના પણ રાષ્ટ્રીય કન્વીનર છે. અને બીજા આપણી સાથે વક્તા જોડાણા છે એ dharamshibhai dhapa, જેઓ વ્યવસ્થા પરિવર્તન પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ છે. ઓબીસી હક અધિકાર અભિયાન, જે ઓબીસીને હક અને અધિકાર મળે એના માટે કામ કરે છે, અને કલ અમારા યુવા સંગઠન છે એ પણ એ ચલાવે છે અને લોકોને જાગૃત કરે છે. તો તમે જુઓ ને તો યુપીએસસી ની અંદર ડાયરેક્ટ રિક્રુટમેન્ટ કરવા માટેની 35 પોસ્ટની એક જાહેરાત હતી, અને જાહેરાત કરીને એટલે આખા દિવસે માનો કે 3 દિવસ સુધી ખાલી રહી, ત્યાં સુધી આખા દેશમાં હોબાળો મચી ગયો. અને પછી અંતે મોદી સરકારે છે ને એ 17 ઓગસ્ટે જાહેરાત આપી અને 20 ઓગસ્ટે તો એને પાછી ખેંચી લેવી પડી. 20 ઓગસ્ટ 2024. શા માટે? તો કે આ વખતે મોદી સરકાર છે ને એને પૂર્ણ બહુમતી નથી, એને સાથી પક્ષોની જરૂર પડે. જો 400 ઉપર હોત તો એ પૂરું કરી નાખે, પણ એ નથી. એટલે આ તમે જુઓ ને તો એના સાથી પક્ષોના દબાણથી અને વિરોધ પક્ષોના દબાણથી એટલે એની પાછળ લેટરલ એન્ટ્રી 3 દિવસમાં પાછી લેવાનો આખો જે સરકારનો એની આખો તમારી સામે નમૂનો છે. એની સામે આ તેજસ્વી યાદી લખ્યું હતું કે ભાઈ આ લોકો આમાં તો યુપીએસસીમાં તો પાછું ખેંચી લીધું, પણ કૃષિ અનુસંધાન છે એની અંદર 368 જેવી નોકરી છે એ એમાં એસસી એસટી ઓબીસીનું આરક્ષણ ખતમ કરી નાખ્યું. તો એના વિશે તેમ કે કોઈ બોલતું જ નથી. તો એ મુદ્દો શું છે? તો આજે આરક્ષણ ઓલું જે લેટરલ એન્ટ્રીનો આ એનો એક ઓફિસ ઓર્ડર છે કે કેવી રીતે એ લોકોએ પાછું ખેંચી લીધું અને એ ભરતી બંધ કરી. હવે એ ભરતી બંધ રાખીને પાછી ખેંચીને તો એક આઈએસ અધિકારી, વિચાર કરજો, એનું નામ છે સ્મિતા સભરવાલ. એને ગમ્યું નહીં, વિચાર કરજો, એ સવર્ણ હશે એટલે મીન્સ કે ઉચ્ચ ઉચ્ચ જે એસસી એસટી ઓબીસી નહીં હોય, તો એ લખ્યું કે ભાઈ રોલ બેક કરના એ નિરાશાજનક છે. આમ આ પાછું ખેંચવું એ ખરેખર એના માટે એને નિરાશા લાગે, વિચાર કરજો. કેમ કે અત્યાર સુધીનો અનુભવ એવો છે કે જેટલા ભૈરાની બધા ઓબીસી કે એસસી કે એસટી સિવાયના જે જનરલ કાસ્ટના છે એ જ ભરાણા. જો આ તમારી સામે એક સમાચાર છે કે ભાઈ ડાયરેક્ટ સચિવની ભરતી બધા જ સવર્ણો જ લઈ લીધા. તો આ એક નમૂનો છે. એટલે જે તેજસ્વી યાદવે કીધું ને આ કૃષિ અનુસંધાન, તો એ એની ભરતીનું આ એક જાહેરાત છે. અને એ કૃષિ વિભાગના અત્યારે મંત્રી કોણ છે? તો શિવરાજસિંહ ચૌહાણ. એ પોતે ઓબીસી છે અને ઓબીસીના હાથે જ તે ઓબીસીને વેતરી નાખ્યા. તો એ ઓબીસી એસસી એસટી બધાનો હક આમાંથી છીનવાઈ ગયો. તો એ લોકોએ કર્યું શું કાવતરું કે જેટલી 370 પેજની જાહેરાત આપી, વિચાર કરજો, એક જાહેરાત હોય ને તો એક સાથે બધી ભેગી આવે, એને બદલે એક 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 પોસ્ટની પીડીએફ અલગ, એટલે એવી જાહેરાત બધી અલગ અલગ કરી નાખી, એક એક પોસ્ટની અલગ, અને બધી સિંગલ પોસ્ટ જાહેર કરી. તમારી સામે જો આ ભાઈ એની જાહેરાત છે, તો કે પ્રિન્સિપાલ સાયન્ટિસ્ટ એગ્રીકલ્ચર કેમિકલ, તો એક પોસ્ટ, એક પોસ્ટ, એક પોસ્ટ, આવી રીતે કરી અને એ 368 પોસ્ટ છે એ અલગ અલગ કરી નાખી અને એવી રીતે કરી અને એ આરક્ષણ છે આપણું ખતમ કરી નાખ્યું એસસી એસટી ઓબીસીનું. અને આવી રીતે અગાઉ પણ એમાં પુષ્કળ લોકો ભરી નાખ્યા છે, કે લગભગ 2700 જેટલા અગાઉ તો આવી રીતે ભરાઈ ગયેલા છે. આ તો અત્યારે બધાને ધ્યાનમાં આવ્યું, તો એ આપણે વિચારવાનું છે. પછીનો બીજો એક મુદ્દો છે એ આપણે પણ જોઈએ એમ કે ભાઈ કયા કયા વિભાગમાં આરક્ષણ નથી. તો કે જ્યુડિશરીમાં તમે નથી, સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટના જે જજની નિમણૂક થાય છે એ કોલેજિયન સિસ્ટમ, તો એમાં નથી. પછી ડિફેન્સ સેક્ટરમાં નથી, બરોબર, ઈસરોમાં નથી, ડીઆરડીઓમાં નથી, અમુક જગ્યાએ જ્યાં આ લોકોના સેનામાં નથી, એટલે એ માનો કે આ રો છે ભારતની જાસૂસી જે સંસ્થા છે તો એમાં નથી. તો આવી રીતે જ્યાં જ્યાં આરક્ષણ નથી ને ત્યાં તો તમે એક રાજકીય આપણે વાત કરીએ ને તો દાખલા તરીકે જે આપણા રાજ્યસભાના સભ્યની નિમણૂક થાય તો એમાં રિઝર્વેશન નથી. તો તમે જોજો ને ગુજરાતના ઇતિહાસમાં આઝાદીથી આજ સુધી કોંગ્રેસે એક પણ વખત કોઈ કોળીને રાજ્યસભાના સભ્ય નથી બનાવ્યો. વિચાર કરજો, ભાજપના આખા ઇતિહાસમાં એક વખત કોળીને બનાવ્યો. બાકી તમે જો તો બ્રાહ્મણ, વાણિયા, પટેલ ને ટૂંકમાં એ ટાઈપના જ હશે. આખું એનું લિસ્ટ છે આપણી પાસે. તો આ વિશે આપણી સાથે બંધારણને પણ જાણકાર છે k.b.babariya, કે ભાઈ જ્યાં આરક્ષણ નથી અથવા તો આ બેકડોર એન્ટ્રી અને આ જે કૃષિ વિભાગમાં જે સિંગલ પોસ્ટ કરી અને એ લોકો જે આરક્ષણ ખતમ કરે છે, તો એના વિશે આપણે સમાજને શું જગાડવા માટે શું કહેવું પડશે કે ભાઈ k.b.babariya એ આપણને વાત કરશે.
જય ભારત, જય સંવિધાન. ચિમનભાઈ જે વાત કરી જે બેકડોર એન્ટ્રીની અને જે સિંગલ પોસ્ટ જે ડિક્લેર કરવાની જે આખી વાત કરી, એ આખો એટલો ખતરનાક ખેલ જે છે એ ભારતીય જનતા પાર્ટી જે છે એ ખેલી રહી છે અને આપણા જે નેતાઓ જે છે એ એકદમ ચૂપચાપ બેઠા છે. જ્યાં સુધી આપણે આ વસ્તુને જે છે એ ચિમનભાઈ, હું એમ કહું છું કે આપણા આગેવાનો જે છે એને હવે મળવાનો સમય આવી ગયો છે અને આપણે મોટા આજે 10, 20, 25, 50ના ડેલિગેટ લઈ અને ધારાસભ્યના ઘરે જઈ અને એમને વાત કરવી પડશે કે ભાઈ, તમને લોકોને આ જે છે સમાજના હક અધિકારોની રક્ષા કરવા માટે ચૂંટીને મોકલેલા છે અને તમે લોકો જે છે એ આ અવાજ ત્યાં ઉઠાવતા નથી બિલકુલ. એના હિસાબે આપણી હજારો સંખ્યામાં જે છે એ આપણા જે યુવાઓ જે છે, આપણા સમાજના જે યુવાઓ જે છે એમના જે છે એ ભવિષ્ય બરબાદ થઈ રહ્યા છે. તો તમારું કામ જે છે એ આપણા બંધારણીય હક અધિકારો જે છે એની રક્ષા કરવાનું કામ છે અને એ માટે સમાજે તમને ચૂંટીને મોકલ્યા છે. સમાજ જે છે એ તમને માન સન્માન આપે છે બધું, પરંતુ તમે જ્યારે સમાજના હક અધિકારની વાત આવે ત્યારે તમે લોકો જે બોલતા નથી, એના હિસાબે જે છે સમાજ જે છે એ કેટલું મોટું નુકસાન થઈ રહ્યું છે. ભણ્યા ગણ્યા પછી પણ એમની હિસ્સેદારી જે છે એમને મળતી નથી. તો આના માટે જે છે એ હું એવું માનું છું કે આજે આ વસ્તુ એટલા માટે આ વસ્તુ બે રોકટોક થઈ રહી છે, કારણ કે આપણે જે છે એ ધારાસભ્યો, સંસદ સભ્યો જે છે એમને તો ટિકિટની ચિંતા છે કે ભાજપને કહીશું તો ટિકિટ નહીં મળે, કોંગ્રેસને કહીશું તો ટિકિટ, પરંતુ સમાજના જે આગેવાનો જે છે એમણે ત્યાં જઈ અને એમને રજૂઆત કરવી જોઈએ, એમના પર દબાણ કરવું જોઈએ અને જ્યાં સુધી એમના ઉપર આપણે દબાણ નહીં કરીએ ત્યાં સુધી તેઓ સામેથી જે છે એ ક્યારેય ચિમનભાઈ રજૂઆત કરવા જશે નહીં. અને જે નુકસાન થઈ રહ્યું છે એ નુકસાનને આપણે ખાલી જે છે એ આવેદન પત્રો આપીને બેસી રહીશું કે જે છે એ કોઈ પત્ર લખીને, તો એનાથી કંઈક થવાનું નથી. તો કારણ કે આપણી પાસે
તમારો અવાજ કપાય છે.
એવું રાજ્ય લેવલનું જે છે એ તાકાત પણ હોવી જોઈએ કે જે રાજ્ય લેવલની પણ નથી, તો આપણે ધારાસભ્યો જે છે એમના ઘેર જઈ અને એમને આ બાબતે ખૂબ જ જે છે ભારપૂર્વક અને ઉગ્ર એમને રજૂઆત કરવી પડે કે આ તમારી ફરજ છે અને તમને જો ડર લાગતો હોય તો તમારે રાજનીતિ છોડી દેવી જોઈએ. અને જે બહાદુર લોકો છે એમને મેદાન માટે જે છે ઉતારવા જોઈએ. આ રીતે એ સિવાય જે છે એ આ ડાયરેક્ટ એન્ટ્રી જે છે એ આપણે જે છે બેકડોર એન્ટ્રી જે છે રોકી નહીં શકીએ, કારણ કે પાર્ટી જે છે, પાર્ટીના જે હાઈકમાન્ડ માલિકો જે છે એ ઓબીસી એસસી એસટી નથી. કોંગ્રેસ હોય, ભાજપા હોય કે આમ આદમી પાર્ટી હોય, તમામ પાર્ટીઓના હાઈકમાન્ડ જે છે, માલિકો જે છે એ વાણિયા બ્રાહ્મણો છે અને તેઓ કોઈ પણ હિસાબે જે છે એ કેમ કરીને આ બધી વ્યવસ્થા જે થઈ છે એમાં ચીંડા ગોતતા હોય છે, એમાં એ લોકો જે છે લૂપ હોલ્સ શોધતા હોય છે અને ખોટા અર્થઘટનો કરી અને કેમ કરીને આ બેનિફિટ જે છે બંધારણની રીતે જે મળેલો છે એને કેમ અટકાવવો એના માટે રાત દિવસ તે લોકો જે છે મહેનત કરી અને આવી રીતે બેકડોર એન્ટ્રી ને સિંગલ પોસ્ટ ને પર્સનલ મૌખિક ઇન્ટરવ્યુ અને મૌખિકમાં વધારે માર્ક્સ ને આવી જાત જાતની યોજનાઓ જે છે, પછી આપણે બેકલોગ રાખવાનો, બેકલોગ રાખ્યા પછી એને બે બે ત્રણ ત્રણ વખત જાહેરાત આપીને એને જનરલમાં કન્વર્ટ કરી નાખવાની, આવી અનેક જે છે એ ષડયંત્રો કરી અને એ લોકો જે છે નુકસાન પહોંચાડી રહ્યા છે અને આપણે લોકો જે છે એ નુકસાનનો ભોગ વર્ષોથી બની રહ્યા છીએ. તો આનો હાસો ઈલાજ એ જ છે કે આપણે આપણા નેતાઓની જવાબદારી છે, એને ધારાસભા અને લોકસભામાં આ અવાજ ઉઠાવવો જોઈએ. પરંતુ એ જે છે એ સ્વૈચ્છિક રીતે ક્યારેય એ લોકો આવો અવાજ ઉઠાવવાના નથી, પરંતુ આપણે જો એને મજબૂર કરીએ તો 100% હું માનું છું કે એનું જે છે એ આપણે ઈચ્છિત રિઝલ્ટ લાવી શકીએ. ચિમનભાઈ.